નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમનું જે સામાજિક વિજ્ઞાન અને ભાષાઓ એટલે કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત આ ભાષાનું જિલ્લા ફાળવણી પૂરી થઈ ચૂકી છે અને 18/10/2025ના રોજ જે શાળા પસંદગી અથવા તો સ્થળ પસંદગી અને નોકરીને નિમણૂક અંગેની પ્રક્રિયા માટે જે તારીખ 29/10/2025ના રોજ જિલ્લા કક્ષાએ શાળા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે તેનું નોટિફિકેશન આપ સૌએ જોઈ જ લીધું હશે. આવો આજના વિડીયોમાં આપણે આ અંગેની વાત કરીએ. મિત્રો, આગળ વાત કરતા પહેલાં તમને એ વાત જણાવી દઈએ કે જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને ભાષાના ઉમેદવાર મિત્રો માટે આજનો વિડીયો છે એ ખૂબ મહત્વનો છે. સામાજિક વિજ્ઞાન અને ગણિત આ ઉમેદવારો માટે પણ અમારા જે અગાઉના વિડીયો છે ધોરણ 1થી 5 વિદ્યાસહાયક ભરતી વખતે બનાવેલા શાળા પસંદગીના સારા માપદંડો, કેવી શાળા પસંદ કરશો, જે વિડીયોની લિંક પણ તમને આ વિડીયોની સાથે જ મળી જશે. તો એ વિડીયો જોઈ અને તમને શાળા પસંદગી અંગે ખૂબ સારું એવું માર્ગદર્શન મળી રહેશે. આજના વિડીયોમાં ભાષાના ઉમેદવારો માટે એટલે કે એના માટેના જે ક્રાઇટેરિયા છે જે થોડાક અલગ પડે છે, એટલા માટે થઈને ભાષાના ઉમેદવારોએ ખાસ આ વિડીયો જોવો જરૂરી છે. આવો આગળ જોઈએ. મિત્રો, જેમ શાળા પસંદગીનું નોટિફિકેશન તમે જોયું છે એ જ રીતના એક સરકાર દ્વારા આવો પરિપત્ર પણ રજૂ કરવામાં આવ્યો હતો કે 13/10/2025ના રોજ જે ઉમેદવારોનું સાહિત્ય છે એ દરેક જિલ્લાને સોંપવામાં આવ્યું હતું અને 29/10/2025ના રોજ જે શાળા પસંદગીની કામગીરી થવાની છે અથવા તો નિમણૂક આપવાની જે કાર્યવાહી થવાની છે આ અંગે દરેક જિલ્લાને નિમણૂક આપવા અંગેની વિગતવાર સૂચના અલગથી આપવામાં આવશે. મિત્રો, તમે ધોરણ 1થી 5ની ભરતી જોઈ હશે જે જુલાઈમાં 17 તારીખે શાળા પસંદગી હતી અને આ શાળા પસંદગી બાદ જાતિ ખરાઈ થતાં જે કંઈ દિવસો લાગ્યા હતા, જે કેટેગરીના મિત્રો છે તેને શાળામાં હાજર થવામાં વિસંગતતા હતી. જનરલના ઉમેદવારો વહેલા હાજર થઈ ગયા, કેટેગરીના મિત્રો અલગ દિવસે હાજર થયા, અલગ અલગ જિલ્લામાં અલગ અલગ દિવસે નિમણૂક શાળામાં હાજર થયા. તો અહીં કંઈક વધુમાં નિમણૂક આપવા અંગેની વિગતવાર સૂચના અલગ આપવામાં આવશે, એટલે કંઈક 6 થી 8 માટે સારા સમાચાર હોઈ શકે. સારા સમાચાર એટલા માટે કે 29/10/2025ના રોજ તમે શાળા પસંદગી કરો અને 6/11/2025ના રોજ વેકેશન ખુલે, ત્યાર પછી છે એ તમામ કેટેગરી સાથેના તમામ મિત્રોને એક સાથે કદાચ શાળામાં હાજર કરી શકે છે. મિત્રો, અહીંયા શાળા પસંદગીમાં જતા પહેલાં તમારે શું શું વસ્તુ લઈ જવી, ખાસ કરીને જે ગાંધીનગરથી તમને જે જિલ્લાનો ઓર્ડર ફાળવવામાં આવ્યો છે એ ઓર્ડર અને સાથે સાથે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, જેનો વિગતવાર વિડીયો તમને અમારા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, જે ખૂબ સાદી અને સરળ ભાષામાં તમને શાળા પસંદગીમાં જતા પહેલાં શું કરવું. મિત્રો, આ 2-3 વિડીયો ખાસ કરીને તમારી તમામ મૂંઝવણો દૂર કરી દેશે એ માટેના છે. ધોરણ 6 થી 8 શાળા પસંદગી માટે ખાસ ધોરણ 1 થી 5 વખતે અમે ખૂબ જ ઝીણવટપૂર્વક શાળા પસંદગી માટેના મુદ્દાઓ છે એ રજૂ કર્યા હતા, જે 6 થી 8માં પણ લાગુ પડે છે, પરંતુ ભાષા માટે થોડુંક મુશ્કેલીજનક છે, જે અહીં તમને સ્પષ્ટ કરી દઉં. શાળાની ખાલી જગ્યા કઈ રીતે હશે, જેમ જેમ ખાલી ખાલી જગ્યાઓ આવતી જશે. મિત્રો, 29 તારીખે તમારે શાળા પસંદગી કે સ્થળ પસંદગી છે તો 27 કે 28 તારીખે આપણી સુધી ફાઇનલ જગ્યાઓ આવશે અને જેવી જગ્યાઓ આવે એટલે તરત જ અમે છે એ અમારા ગુજરાતના ગુરુજનો વોટ્સઅપ ગ્રુપ ઉપર રજૂ કરશું. વોટ્સઅપમાં જોડાવા માટેનો નંબર પણ તમને અહીં સ્ક્રીન ઉપર મળી જશે. ઘણા બધા મિત્રો તો અમારી સાથે અગાઉથી જોડાયેલા જ છે. મિત્રો, 6 થી 8ની જે ખાલી જગ્યા છે તેના વિશે સ્પષ્ટતા સાદી ભાષામાં તમને સમજાવું કે ધોરણ 6, 7 અને 8 આ ત્રણેય ધોરણ જે શાળામાં ચાલતા હોય ત્યાં પહેલી જગ્યા છે એ ભાષાની, પછી સાતમું ધોરણ હોય એટલે બીજી જગ્યા એટલે કે ગણિતની, અને આઠમું ધોરણ એટલે ત્રીજી જગ્યા સામાજિકની. અહીં વિદ્યાર્થીની સંખ્યા સાથે કશું લેવા દેવા છે નહીં, પરંતુ 6, 7 અને 8 ત્રણ ધોરણ હોય ત્યાં ભાષા, ગણિત અને સામાજિક આમ ત્રણેય વિષયના એક એક શિક્ષકની એટલે કે ત્રણ જગ્યા ફાળવવામાં આવી હોય. હવે નાની શાળા, પછી મોટી શાળા, એસઓઈ સ્કૂલ, પીએમસી સ્કૂલ, આ બધું શું છે અને કઈ શાળા લેવાય તેનો વિગતે વિડીયો અમે અગાઉ બનાવ્યો છે, એટલે વારંવાર એકના એક વિડીયો દોહરાવવાનું અને વિડીયો લંબાવવાનો કોઈ મતલબ નથી. જેની લિંક તમને અહીં આપી દઈએ છીએ, જેથી તમને નાની શાળા શું, મોટી શાળા શું, એસઓઈ સ્કૂલ શું, અને કઈ શાળા લેવાથી શું ફાયદો થાય, કઈ શાળામાં શું તકલીફ પડશે તેની પણ સ્પષ્ટ ઉલ્લેખ અમે એ વિડીયોમાં કરેલો છે. હવે મિત્રો, અહીં તમને જે સ્ક્રીન ઉપર દેખાય છે કે ભાષા, ગણિત અને સામાજિકની એક એક જગ્યા, પછી સંખ્યા જેમ જેમ 6 થી 8ના બાળકોની વધતી જાય તો 90થી ઉપર જ્યારે સંખ્યા જાય ત્યારે ભાષાના બીજા શિક્ષકની જગ્યા મળે છે. મિત્રો યાદ રાખજો, કારણ કે ભાષા છે એ ચાર ભાષા છે. અહીં ભાષાના ઉમેદવારો માટે મેં જે વાત કરી હતી તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ચારે ભાષા તમને ગાંધીનગરથી અલગ અલગ ભાષા પ્રમાણે જિલ્લા પસંદગી આપવામાં આવી છે. એટલે તમને એમ થશે કે હું તો અંગ્રેજીનો શિક્ષક છું ને આ શાળા લઉં, હું તો હિન્દીનો શિક્ષક છું ને આ શાળા લઉં. ઘણા બધા મિત્રોને એવી પણ મુશ્કેલી હોય કે હવે અંગ્રેજી આપણે ભણ્યા ના હોય કે સંસ્કૃત ભણ્યા ના હોય, અથવા તો અંગ્રેજી સાથેના મિત્રો હોય તેમને હિન્દી ના ભણ્યા હોય. પરંતુ મિત્રો, પોઝિટિવ થઈને જ્યારે તમે શાળામાં કામ કરશો એટલે બધું સરળ થઈ જશે. પરંતુ જ્યારે તમે જિલ્લામાં શાળા પસંદગી માટે જશો ત્યારે તમામ ભાષા છે એનું કોમન મેરિટ, ચારે ચાર ભાષાનું ભેગું મેરિટ હશે અને એ મેરિટ પ્રમાણે તમારે છે એ શાળા પસંદગીનો ક્રમ આવશે. એટલે કોઈ પણ ચારે ભાષા અલગ અલગ તમને સીટ ફાળવવામાં આવશે નહીં. હવે મિત્રો, 90 ઉપર જ્યારે વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે ભાષાની બીજી સીટ, પછીથી ગણિતની બીજી સીટ, આટલું થયા પછી સામાજિકની તો એક જ સીટ રહેશે જે તે શાળામાં. પરંતુ જ્યારે વિદ્યાર્થીની સંખ્યા આગળ વધતી જાય તો ભાષાના ત્રીજા શિક્ષકની જગ્યા ફાળવવામાં આવે. હવે બનશે એવું, ભાષાના મિત્રોએ ખાસ જ્યારે આપણને ભલે 28 તારીખે તમારી સુધી શાળાનું લિસ્ટ આવે તો બને ત્યાં સુધી થાય એટલા સંપર્ક કરી અને ખાસ એ જાણી લેવું કે તમે જે જગ્યા પસંદ કરવા જઈ રહ્યા છો તે જગ્યા ભાષાની ત્રીજી જગ્યા નથી ને. નહીંતર ઘણી વખત એવું બને કે જ્યારે વિદ્યાર્થીની સંખ્યા ઘટી જાય, આઠમું ધોરણ છે એ પાસ કરીને જતું રહે અને પાંચમા ધોરણમાંથી આવનાર સંખ્યા ઓછી હોય અથવા તો અન્ય જગ્યાએ બાળકો ટ્રાન્સફર થાય અને જ્યારે ઓપીનો પ્રશ્ન બને ત્યારે આ ત્રીજી જગ્યાના ભાષા શિક્ષક તરીકે જેની ભરતી થઈ છે તેને ઓપી થવાનો વારો આવશે. સામાજિકવાળા મિત્રો કે ગણિતવાળા મિત્રો તમારી પાછળ હાજર થયા હોય પરંતુ તેમની બીજી સીટ છે અને તમારી ત્રીજી સીટ હોય તો તમારે ઓપી થવું પડે. ઓપી એટલે કે ઓવર સેટઅપ. અને આ જ્યારે આપણે હરખ ઘેલા થઈ અને શહેરની નજીક કે સારી સ્કૂલ છે એમ કરી અને ત્રીજી જગ્યાવાળી શાળા પસંદ કરી હોય અને ઓપી થઈ અને જિલ્લાના સાવ છેવાડાના જે કોઈ લેવા ના માગતો હોય તેવા જગ્યાએ જવાનું થાય. ઘણી વખત તો એવું બને કે જે ઓપીવાળા મિત્રો છે તે ફૂટબોલની જેમ આ શાળામાંથી બીજી શાળામાં ફરતા જોયા છે. એટલા માટે મિત્રો, અહીં કોઈને ડરાવવાનો એવો વિચાર નથી, પરંતુ એક સાચો માર્ગ બતાવવાની વાત છે કે ભાઈ પહેલેથી નાની શાળા કે થોડી દૂરની શાળા પસંદ કરી અને જ્યાં સુધી આપણી બદલી ના થાય અથવા તો મનપસંદ વર્ષ સુધી એકની એક શાળામાં કામ કરવું હોય તો પહેલેથી ભલે થોડું દૂર જવું પડે પણ સેફ જગ્યા પસંદ કરવી. જો ઓપીવાળી ત્રીજી જગ્યા પસંદ થઈ જશે તો એકાદ વર્ષ બહુ બહુ તો પછીથી પણ મુશ્કેલી થઈ શકે. ઘણી વખત એવું બને કે ભાઈ સેટઅપ કાયમી જળવાઈ રહે તો તમે કાયમી સેફ જ હો, પરંતુ ઓપી થાય તો મુશ્કેલી થાય. એટલે ભાષાવાળા મિત્રો છે એણે ખાસ એ વાત જોવી કે ભાઈ ભાષાની કેટલામી જગ્યા છે એ પ્રમાણે તમારે શાળા પસંદ કરવી. બાકીની નાની શાળા, એસઓઈ શાળા, પીએમશ્રી શાળાનો વિગતવાર વિડીયો જે તમને અહીં આપું છું તે જોઈ લેજો, તેમાંથી તમને ઘણું બધું જાણવા મળશે. આગળ જોઈએ તો શાળામાં જાતિ પ્રમાણપત્રની ખરાઈ, જે કેટેગરીના મિત્રો છે તેમને 1થી 5ની ભરતી પછી ઘણી બધી મૂંઝવણો હશે. જાતિ કેટેગરી અંગેના વિડીયો પણ અમે છે વયપત્રક, પેઢીનામું અને જાતિ ખરાઈનું ફોર્મ, એસસી, બીસી, એસસી વગેરેના વિગતવાર વિડીયો અમારી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જે પણ તમને અહીં એની લિંક આપી દઈએ છીએ. મિત્રો, તમે જ્યારે શાળા પસંદગીમાં જશો ત્યારે જનરલ ઉમેદવારની સાથે સાથે જ તમને શાળા પસંદ કરાવી દેવામાં આવશે. તમે જે મેરિટ ક્રમમાં આવો છો ત્યારે તમને જે તમારી શાળા હોય, એટલે કે શાળા પસંદગીમાં કોઈને કંઈ અન્યાય થશે નહીં. અને ત્યારે તમારા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ, તેની સાથે સાથે તમારી જાતિ ખરાઈ અંગેનું પણ તમામ ડોક્યુમેન્ટ ત્યાં લઈ લેવામાં આવશે. અને જે તે જિલ્લામાં જિલ્લા કક્ષાએથી જે તે અધિકારી નક્કી કરશે તેમને બોલાવી અને તમારા પ્રમાણપત્રની ખરાઈ કરવામાં આવશે. જ્યારે તમારા પ્રમાણપત્રની ખરાઈ થઈ ચૂકે ત્યારે તમને કોલ દ્વારા અથવા તો મેસેજ દ્વારા બોલાવી અને તમને નિમણૂક હુકમ આપવામાં આવશે. હવે નિમણૂક હુકમ છે એ ઓરિજિનલ દરેક વિદ્યાસહાયકે પોતાની પાસે રાખવાનો અને નિમણૂક હુકમ મળ્યા પછી તેમાં જે તારીખ જણાય તે તારીખે શાળામાં હાજર થઈ જવું. મિત્રો, નીચે જે સ્ક્રીન ઉપર તમને અમારા વોટ્સઅપ ગ્રુપનો નંબર દેખાય છે તેમાં જોડાઈને સમગ્ર શાળામાં હાજર થવા સુધીની સફર અથવા તો તમારા શિક્ષક તરીકેની જે સફર છે તેમાં જરૂરી મૂંઝવણ સમયે માર્ગદર્શન મેળવી શકો છો. આભાર.